જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને વાગી ગયા છે અત્યારે લગભગ સાડા ચાર થઈ ગયા છે. વાતાવરણ એકદમ કુલ છે. અમે કેટલા દિવસથી લીંબુડીની જામફળી આવી નથી ને, આ લીલી. તો આજે જવાનું છે આપણે બગદાણા, ભગુડા, ખબર નહીં ક્યાં ક્યાં જવાનું છે. બહુ સારું જગ્યાએ જવાનું છે, ચાર પાંચ જગ્યાએ જવાનું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. માપાની ગયા સોમનાથ અને હું જાઉં છું અત્યારે ફરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ, બહુ મજા આવશે. બહાર મામાની ઊભા છે. ગૌતમભાઈને થોડુંક ઇમરજન્સી કામ હતું તો એ વિયા ગયા છે ઝીંધુડા. આપણે ડાયરેક્ટ ત્યાં જ જવું, ત્યાં ઝીંધુડા ભેગા થવું અને મામાની બહાર છે તો અહીંયા મામા થોડુંક ક્લિપ ઉતારશો, બાકી ડાયરેક્ટ ઝીંધુડા ભેગા થવું. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બહુ મજા આવવાની છે. ચલો
ભાઈ, આ સારી વળશે નહીં.
મિત્રો, મસ્ત મજાના ઝીંધુડા ગામ પૂગી ગયા છે. આપણે મામા મામા પેટો પુરાઈ લીધું છે. ટાંકી ન ખોલે મિત્રો, આ ટાંકી ને ખુલતી નથી, પણ કોને ખબર માંડ માંડ ખુલી પછી તો અહીંયા જો બધા મફત જો ભાઈ, મફત જો બોલ્યા.
હા, કાઢવાનું.
ધુવાડા નીકળે, ધુવાડા નીકળે જ ને.
એ ભાઈબંધ,
આ બાજુમાં છે.
નીકળે.
હા, વહી જાય ડો. હાલ આ બાજુ આવતો ને.
માપવાનું છે.
આ બાજુ
કેટલી છે ને માપ પ્રેશર ને
આ કોને ખબર કેવું હોય.
હવે હવે રેડી.
હા હા, હવે રેડી મામા.
આવશે આવશે કઈ છે.
એટલું આવે હવે.
હવે તો આવે જ ને.
હવે અમે આવ્યા ગંડા.
બસ, કેટલી કેટલી પૂરી બાપુ?
પાંચે સારી નાખ ને ભાઈ.
પાંચસો પાંચસો નાખવાનું બે માં.
હા, હવે આવી મામા, ટાયર ઓછું શું હોય.
તો આમ દબાઈ છે ગાડી.
આજના વ્લોગમાં તમને બહુ મજા આવવાની, બહુ એટલે બહુ. લગભગ બે પાક બે પાકમાં ડિવાઈડ થાય આ વ્લોગ, બે બે પાકમાં.
કેટલી છે?
એ ભાઈબંધ, હવા કેટલી હોય આમાં? પાંત્રી.
ખાલી છે, રહેવા દે.
હું તે ગાડીઓ લઈ લઈ નીકળી પડ્યા છો, ખબર ન હોય.
ત્રી થઈ ગઈ.
આઠ. રેડી, હાલો.
આ આ ભાઈ વરસાદ આવે છે, ધીમો ધીમો ભાઈ.
હાલો વાંહે લાવો. હાલ છે પૂરા.
તો પી લેતા કાંઈ કાઢી લેતા.
તો મિત્રો આપણે પેલા ક્યાં જવાનું છે તે પૂછી નહીં, પણ મામા ક્યાં જવાનું પેલા?
દાદાએ જવાનું છે આપણે રોજિયા, રોજિયા જવાનું છે.
પેલા દાદા જવાનું છે. હા બરોબર, એક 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 જગ્યા જવાનું, એક લોકેશન, પછી ત્યાં પૂગી જાય પછી બીજું લોકેશન દેવું આપણે, બરોબર એ રીતના. હાલો તમે ગાડી શરૂ કરો ભાઈ. હાલો સરપ્રાઈઝ આપો.
સરપ્રાઈઝ આપો.
ઓલામાં નો સ્કેમ થઈ ગયો, કા ગાંડા બાબુ થઈ ગયો તો પેલો તો. તો મારે બે છે આ ગાડી ગૌતમભાઈ હારે અને આ આ બે બે ચાર જણા છીએ અમે.
ક્યાંથી હાલશું? પેલા મવા જવાનું છે.
હું કેમ લેવી?
તો મવા જવું પડે.
પેલા મહુવા જવાનું છે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way.
તો મિત્રો અહીંયા પીછોડી પૂગ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. આમ થોડા ઘણા પલાળી દીધા, અહીંયા ઘડીક ઊભા રહી ગયા ભાઈ, વરસાદ આવે તો ઝરમા ઝરમમાં પલ્લી જાય, ખબર ટીપે ટીપે સરોવર બને ને એ રીતના ટીપે ટીપે પલ્લી જાય, એટલે ઊભા રહી ગયા છે.
રહી ગયો ઘણા વરસાદ.
વરસાદ રહી ગયો મામા, રહી ગયો.
ત્યાં ઝરમરિયો હતો વાદળ.
ઝરમરિયું છે પલ્લી જાય ને એ વાંધો આવે. ડ્રાઈવર ડ્રાઈવર ને ટાઈટ ભાઈ.
રસ્તો કાપીને એટલે વાંધો ન આવે.
તો હાલો ધીમે ધીમે ચાલુ કરો.
વધારે છે. હાલો જય માતાજી. હાલો અમે ભેગું
ભીત મામા ઉભે અમારે. આ ભાઈ ઊભું રહી ગયો વરસાદ. રૂમાલ છે એટલે મારી પાસે.
ગાંડા તું યુટ્યુબર તને સાફ કરી દો.
અરે ઓ હે,
પાંચસો થાય.
પૈસા વ્યવહાર આપી દેજો.
પૈસા વ્યવહાર એમાં શોખો વ્યવહાર.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a start. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાત અને અત્યારે ક્યાંક હાઈવે પૂગી ગયા છે. ચો આવ્યો છે મામા?
આજે તળાજા ભાવનગર આવી ગયા.
તળાજા ભાવનગરનો હાઈવે પૂગી ગયા છે ડબલ પટ્ટીનો. ભાઈ અમારો ટ્રક ટ્રકનું બહુ ધ્યાન રાખવું, ગાડી હાંકતા હોય ને કેમ કે અત્યારે છે ને બધા ખેંચ આવતો ટ્રક, અત્યારે રોડ એનો થઈ જાય, અત્યારે આપણો વારો ન આવવા દીધો બધો. ગાડી વાળા બહુ ધ્યાન રાખવું પડે. તો મામા તમારું કઈ એમને કાંઈક વ્યવસ્થિત
મેં કાકા એ તો લોદો આવ્યો રસ્તામાં તે હું છું તું
ખાલી
<laughs> આ છું તો કે નહીં?
ખાલી હું થયું એટલું જ થયું.
ઓલા પણ ક્યાં વીજળી આગળ કા વીજળી વટ્યા ને ક્યાં શું થયું તું?
એમાં એમાં શું થયું હતું? એમાં શું થયું હતું? ગાડી હાલતી હતી બરોબર, ચાલી પચાસ ચાલી પચાસ, રોદો અચાનક આવી.
હા હા પછી શું થયું?
રોદો ખાલી ઉ એટલું જ થાય. પછી બીજું રોદામાં તો બીજું શું થાય કે તને જો જો
હવે ભાઈ જોતા તો એ લીધો ને સીધો આને હોતા ગપ કરતો લીધો ઈ.
હે
અમુક હું છું
અમારે આ થયું તું, તારે હું થયું તું, અમારે આ થયું તું.
ઉ ખાલી એટલું જ થાય રોદામાં.
પેલા કેટલો હતો? તારે એક લાખ છે અમારે.
આ અચાનક રોદ આવી ગયો, ખૂબ જ રોદ આવી ગયો. તો ભાઈ મસાલો બસાલો ખાઈ લઈએ, મસાલો ખાઈને પાછા ઓન the way highway ઉપર ચડી જાય. આમાં કેટલું આઘું છે આ?
ભાઈ સત્યાવીસ કિલોમીટર છે.
સત્યાવીસ, હજી સત્યાવીસ કિલોમીટર અત્યારે કાટ કાપવાનું છે. અંધારું થઈ જાય, પૂછું નતો, હાથ તો વાગી ગયા છે લગભગ પોણા આઠ વાગે અંધારું જેવું હોય.
પોણા આઠ આઠે પહોંચી જાવ.
પોણા આઠ પૂગી જવું ને ચાલે કે અંધારું હોય પછી તો મિત્રો અંધારું થઈ જાય. અને પવન હોય ને તો ડાયટ વાય એટલે થોડુંક તમને લાગતું છે બોલો કેવરા આવે વાંધો ઈ છે.
ચલો ગાઈસ મળીએ ત્યાં, બરોબર.
હા ભાઈ મામા તું કહી દે.
ચલો ગાઈસ ત્યાં મળીએ, દાદાના મંદિરે મળીએ આપણે.
તો મિત્રો મસ્ત મજાના રોજિયા ગામમાં પૂગી ગયા છે. મામાની માનતા આ ગામમાં જ છે. તો મામા શ્રીફળને એવું લેવા ગયા છે. જો દુકાન છે ને શ્રીફળ લઈ છે. ને મંદિર જો હું કોનું છે? શ્રી કાળ ભૈરવ દાદા મંદિર, ગામ રોજિયા. અહીંયા આની પહેલા આમ પાંચ છ મહિના, ચાર પાંચ મહિના જ થયા કાકા, ચાર પાંચ મહિના પહેલા આવી ગયા છે. ભાઈ મોમાનું આવી એટલે ભાઈ વાત જવા ગયો ભાઈ, થાકી ગયા એટલે આવી ગયા છે મામાની શ્રીફળ લઈને.
ચાલો ભાઈ.
ચાલો હવે એટલે આમ દર્શન એવું કરી લઈએ પછી આપણે મળીએ. તો મિત્રો મસ્ત મજાના દર્શન કરી લીધા છે કાળ ભૈરવ દાદાના ને અહીંયા બેઠા છે. ચા પાણીની પ્રસાદી આવી ગઈ છે, એમ લઈ લીધી છે. હમ નારિયેળ મામા લેવા હતા ને, નારિયેળની પ્રસાદી પણ આપણે લઈ લીધી છે. એ દર્શન કરવા જશે, આવી તો જા પાછા લ્યો. કદાચ ફોન આવે વાત કરી લઈ. મંદિર બહુ મસ્ત મજાનું, આમ ત્રણ ચાર ચાર મહિના સુધી જો મામા, ચાર મહિના પહેલા આવ્યા હતા અમે આમ દર્શન કરવા.
સારું સારું.
રાત રોકાણા હતા બગદાણા, ઘણી મજા આવી હતી ત્યારે. તો હું લોક ન બનાવતો નકર તમને બતાવત. ફોટા પડ્યા હતા ઘણા બધા કાકા, કોટડા વધુ ફોટા પડ્યા હતા અને મવા પડ્યા હતા રોડ વચ્ચે.
હમ હા.
ના ઘણા બધા ફોટા ક્યારે પડ્યા હતા ઘણો છે. બધા ઘરે ફોન આવવા માંડ્યા, મારે નથી આવતા. બરાબર
હા
તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ તો બહુ મજા આવવાની છે.
કાંઈ વાંધો નહીં. હાલો દાદા, તો પછી હવે રોકાઈ જાવ.
મામા ત્યાં બેસે ને તો મળીએ એટલે વાત કરવા દો.
હે હે તારા માસી છે.
આવી આવી ખેલ લેવા દે. આ બે જા
આયા આયા આયા
મામા, કેવી મજા આવે હે મંદિરે?
તમે બે હું આવું.
ક્યાં
બે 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 લખો, હું ન ગયો સાહેબ. આ બે બે હા બધું
દર્શન કરાવ્યા તે બધું શ્રીફળ આમાં મેકતો ઠેકાણે મેકતો
લુખી ધમકી મારે ભાઈ. અલ્યો મૂકી દીધો
જબલું થઈ ગયું.
જબલું ક્યાં ગયું?
જબલું કે તું આગળ અહીંયા જો જબલું આપવું અહીંયા લે.
જબલું ક્યાં નાખે?
બગ પાસે હતું ભાઈ, બીજે ક્યાં નતું.
બધું બધું બંધ રે, ઝપા ઝપી બોલ છે પછી કેતો ને કીધું નતું એમ.
બસ આપો ને હવે.
હા એમ ઝપા ઝપા ખોલો.
ઓનલાઈન દેવ મામા હાલશે.
હાલે હાલ બંડી દોરો
હા આમ દોરા કાર દાદાના દોરા કરાવ્યા છે.
મજામાં છે ને? વાહ ભાઈ વાહ.
એને મને ઈશારા કર્યા, જો ખેલ કરી. મામા થોડોક કહેતો ખરી શેડ્યુલ કે હવે ક્યાં જવાનું છે.
ઘડીક ઉપર નસ ચડી ગઈ, નસ માથે ઘડીક ઉપર
લે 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 લે
હાથી ચડી ગયો.
ઉતાર નાખ બીજે કઈ.
થોડું ઘણું ક્યાં જવાનું ક્યાં છે હવે?
હવે ઉતરી ગઈ, હવે ચડતા છે ભલા મણા માંદે.
હવે થોડું કહેતો ખરી જવાનું ક્યાં છે હવે?
હવે હવે ક્યાં જવું છે? હું ગવાને પૂછું છું.
હવે તમને વિચારીને કે બ્લોગમાં
ગૌતમભાઈને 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 કયો ભાઈ કે ક્યાં જવાનું છે?
તો છે ને થોડુંક
ગૌતમભાઈ
ડિસ્કશન કરવાનું બાકી છે હજી.
નક્કી કરી લેવી, ડિસ્કશન કરવાનું બાકી છે હવે ક્યાં જવાનું છે ને. વાગ્યા કેટલા કેટલા વાગ્યા કેટલા વાગ્યા
હે
વાગ્યા છે આઠ, આઠ વાગ્યા છે.
વાગ્યા હશે અત્યારે આઠ વાગીને પાંચ મિનિટ.
બતાય? આઠ ને માથે પાંચ, આઠ વાગી જાય માથે પાંચ મિનિટ થઈ ગઈ છે ને હવે ક્યાં જવાનું છે નક્કી કરીને પછી આપણે મળીએ. તો મિત્રો અત્યારે ભગુડા જવાનું નક્કી કર્યું છે ને પવન આવે ટાઢો વાત થઈ જવાનું, ટાઈટ હોય છે મામા. ટાઈટ કેવી હોય?
ટાઈટ તો છે હો ભાઈ.
ટાઈટ બાબુ સોયતરા ઘટના કેવી છે. પવન એવો છે આ સાઈડનો, મહુવા સાઈડનું ડિસ્ટ્રિક્ટ પકડો એટલે આમાં ટાઈટ તમને પૂરેપૂરી દેખાય. ચાલો ગાડી ઓન the કરી પાછી ચાલી. કેટલું છે આપણે ભગુડા?
વીસ
વીસ પંદર વીસ કિલોમીટર કાપવાના છે. તો ચાલો ફટાફટ ભગુડા આપણે મળીએ. હાલો તો મિત્રો એક નદી આવી છે અહીંયા અને મામા એની રાખડી અને એવું પધરાવાનું છે. મેં તો સોમનાથ મોકલી દીધી મારી મમ્મી હારે, મેં તમને પધરાવી દીધો.
એ શું હતું?
ખબર નહીં હું હતું બાબા તું કરી.
હા મેં એટલા દેવટા લાવ્યા હો.
<laughs> મામા ખાનદાની રાખડી લાવો હું.
તો પછી
આ કા ભીરદાદાનો દોરો છે જૂનો, પેલા આપણે લઈને આવ્યા હતા એ છે ને, આવ્યા હતા એ લઈ દો. આ
હમ
મામા એને રાખડી પધરાવી છે. ગૌતમભાઈ ગૌતમભાઈ આપણે પાછું કહેજો.
ટાઈટ થોડીક થોડીક છે.
હે ટાઈટ વાય છે ભાઈ, મને વાય છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ તો બહુ મજા આવવાની છે. અને હવે આજ ભગુડા જવાના ડાયરેક્ટ અમે.
હવે જાય મંગળ.
રાખડી જય માતા, ચાલો હવે
હવે મિત્રોને કી ચાલો ભગુડા ચાલો.
ચાલો ભગુડા. શું છે રાખ રાખ રાખ. આપણે બંટીભાઈ છે, બંટીભાઈ તારું આનું નંબર નક્કી કર્યું આપણે. બંટીભાઈ છે અમારે અને ભાઈ માયનો ભટ્ટી વીસ મામાનો.
ભત્રીજા હે હમારા.
તો ફાઇનલી મિત્રો અમે ભગુડા પૂગી ગયા છે. વાયા વાગ્યા કેટલા તો ટાઈમ નવ ને નવ થઈ ગઈ છે અને ભગુડા પૂગી ગયા છીએ અમે.
નવ ને નવ. અલગ દીધી
આ બાજુ ટાઈટ નથી હોતી કેમ?
ટાઈટ છે જ ભઈલું.
આની આ બાજુ એટલી બધી ઓલા પણ આપણે ગયા હતા ને જે કાલ,
તારે શર્ટ આખી બહેનો દરરોજ તને ટાઈટ ન હોય, અમને બેનીને પૂછ ખબર પડે.
હે ન્યા ન્યા ટાઈટ હતી ને એની જેટલી ટાઈટ નથી, પચાસ ટકા નથી.
ટાઈટ છે.
ન્યા તમને બહુ ટાઈટ હોતી, બહુ એટલે બહુ.
તારે ગરમી ચડાવી છે.
કેમ? હા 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 કેમ?
ચડાવી તારે તો કે
હાલ
હાલ હાલ હાલ
પાંચ મિનિટ થાય ને ભાઈ.
ઘડી ખાય આમાં કા તાજી વાર ન લાગે.
હા ભાઈ, હા ભાઈ વાત જવા દો. હાલ હાલ આપણે ભગુડા દર્શન કરી લઈએ. ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા. એનો ગારો કયો જામી ગયો? વરસાદ સારો છે મામા,
હે વરસાદ યાર વાત કરી માં વરસાદ અહીંયા
વરસાદ સારો હોય છે અહીંયા.
હવે વિડીયો બંધ કરજો, સારું હતું ને મારે કહો તમે
ભાઈ બ્લોક બંધ નહીં થાય ભાઈ. શું છે?
હે
શું નહીં થાય?
મામા. હાલો આપણે
હે તો તમે જાતા હો, અમે આવી બીજું શું હોય, ટિકિટ ના છે ભાઈ.
હાલ હાલ હાલો પેલા હાલો પેલા દર્શન કરી લઈએ પછી મળીએ. તો ભાઈ શ્રીફળ ને એવું લઈ જા ગૌતમભાઈ નિર્ભયભાઈ વિથ મામા.
આ ભાઈ ને ઓળખાણ બોળખાણ કરાવો. આ ભાઈ ની બ્લોગ ની મારી પર
શું છે
હજે કાપી
તો મિત્રો અહીંયા આપણે મસ્ત મજાના બૂટ ચપ્પલ કાઢી લીધા છે, મેકી દીધા છે, મતલબ ઉતારી દીધા છે.
તો મિત્રો ભગુડા ધામમાં મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી. પ્રસાદીના વખાણ ક્યાં હોય જ નહીં, કેમ કે પ્રસાદી એટલે નેક્સ્ટ લેવલ સાઈઝ જે હતી મિત્રો, અમૃત અમૃત કહેવાય એવી સાઈઝ, મીઠી મધુરના વાત જજો. મસ્ત મજાની સાઈઝ હતી, પ્રસાદી એકદમ જોરદાર હતી. અહીંયા પ્રસાદી લીધી ને અમે બેઠા છીએ ભગુડા ધામ. તો પાછળનો વ્યૂ ને ગેંગ બધી અહીંયા છે જો બેઠી. ગૌતમભાઈ અહીંયા કાકા તમને કાંઈ ખબર હોય થોડી ઘણી તો કયો જાણકારી.
થોડી ઘણી તો અહીંયા તો ભાઈ માં મોગલનું ધામ છે.
ભાઈ ભાઈ
માં મોગલ અહીંયા સાક્ષાત હાજર છે.
એ તો છે આવું ભાઈ.
વધારે માહિતી મામા દે તો વધારે સારું.
અને આ જગ્યાની ખાસ મહત્વપૂર્ણતા કેવી તો ખબર શું છે કે આ જેટલી પણ દુકાનો છે ને, દુકાનો બતાડતો કાના પેલા
હમ.
હાલો ભાઈ દુકાન.
ચોપું છે ને તે
આ જે દુકાનો જે શોપ જે છે ને, ત્યાં કોઈ દિવસ તાળું લાગ્યું નથી,
હા,
રાતે તાળા નથી લાગતા ટૂંકમાં.
તાળા લાગતા નથી ટૂંકમાં એમ. ભલે એ લોકોને કદાચ માનો કે હવે દુકાન વધાવીને જવું છે તો એ લોકો વહી જાય, પણ શટર તાળું મારે નહીં, શટર ખાલી આમને આમ પાડી દે, બાકી શટર તાળું પાડતા નથી. કેમ કે કહેવાય છે કે ભાઈ અહીંયા આજ સુધીમાં કોઈ બી વસ્તુ કોઈ દી ચોરાણી નથી. ટૂંકમાં મેં મોગલ માતાજીની મહેરબાની કે એના પ્રતાપ કે ટૂંકમાં એવું કાંઈ વસ્તુ ટૂંકમાં માતાજી અહીંયા હાજર હજુર છે.
સાક્ષાત હાજર છે અહીંયા, હાજર હાજર.
મતલબમાં મોગલમાંનો એટલો પરસો છે અહીંયા કે તમે છે ને મને મને એટલી મિત્રો ખબર છે ને કે અહીંયા ગાડીની ચાવી સ્કૂટી જેમ કે ઓલી પડી ને એમાં ચાવી તમે બિંદાસ મેકીને વ્યૂ જવાનું. કહેતા મામા રમત ન કરતો.
એ કાપ નાખી હવે થોડુંક.
ઓલી રીલ્સ તને ખબર આવી હતી કે મકર સંક્રાંતિ હોય, ખીર હોય, એટલે બે ભાઈ બંધ પતંગ ચગાવતા હોય, એટલે એક ન્યૂઝ રિપોર્ટર વાળો એને આગળ જાય અને એને કહે કે ભાઈ ખીર ઉપર તમને કેવું લાગે છે?
કઈ? હા,
ટૂંકમાં એનો ભાઈ બધું જાણતા હોય છે, તો એ એમાં આવડ હમાણી વાળા હોય, એટલે એને શું કીધું એ કે કે એ વાતો વાતોમાં બોલી ગયો કે ભાઈ અત્યારે ટૂંકમાં બાળકોને કોઈ સપોર્ટ કરવો નથી.
સપોર્ટ કરવાનો.
હા હા, કેવો સપોર્ટ?
એમાં કેવું બાપા સપોર્ટ કરવાનો?
એમાં કેવો સપોર્ટ?
હા, પાછો એ કે થોડું થોડુંક કાપી નાખો, થોડુંક કાપી નાખો.
કટ કરજી ને એમ કે કટ કરજી ને. તો મિત્રો આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે કાલ આ રાત રોકાવાના છે એટલે કાલના વ્લોગમાં શું શું થવાનું જોવું હોય ને તો કાલે પાક્કું આવવાનું છે.
આ મોના કહી દઉં કે કે બ્લોકમાં આવી.
આ આખા બોલે મને ભૂલાય છે, હું બોલે નહીં, એક વાત એ ધ્યાનમાં આવી જાય. તો ચલો Bye bye.
આ તું ખાવ છો એક.